હિરણનું મોત થયું હોવાની પુષ્ટિ થઈ છે. સંચાલક પ્રકાશ હિરણનું ડીએનએ મેચ થયું છે, એટલે અત્યાર સુધીમાં 25 વ્યક્તિઓના ડીએનએ મેચ થઈ ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે પ્રકાશ હિરણ કે જેઓ ગુમ હતા, જેને આરોપી માનવામાં આવતા હતા અને પરિવાર દ્વારા કહેવામાં આવી રહ્યું હતું કે તેઓની ગાડી પણ મોલની બહાર પાર્ક કરેલી છે, એટલે બની શકે કે તેઓ પણ અંદર જ આગમાં ભડથું થઈ ગયા હોય. પરિવારે કહ્યું હતું કે અમારા પણ ડીએનએ લો અને તે મેચ કરો. જે પહેલો વિડીયો સામે આવ્યો હતો તેમાં પણ પ્રકાશ હિરણ આ વિડીયોમાં ગેમઝોનની અંદર દેખાયા હતા. ત્યારે આ અંગે વધુ વાત કરવા માટે સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે ફોન લાઈન પર છે. હિતલ, પ્રકાશ હિરણ કે જેને લઈને કેટલાક સવાલો હતા પરિવારને શંકા હતી કે બની શકે કે તેમનું મોત થયું હોઈ શકે અને આખરે આ મોતની પુષ્ટિ થઈ ગઈ છે, ડીએનએ મેચ થઈ ગયા છે. જાણવા માંગીશું શું છે વધુ વિગત?
જી ઝરણા, ચોક્કસ એવું કહી શકાય કે રાજકોટ ગેમિંગ ઝોનમાં મુખ્ય આરોપી પ્રકાશ જૈનનું મૃત્યુ થયું છે. તેની પુષ્ટિ આજે જે ડીએનએ રિપોર્ટ આવ્યો છે તેની પરથી થયો છે. જે જ્યારે ઘટના બની હતી એના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા ત્યારે પ્રકાશ જૈન એ સીસીટીવીમાં જોવા મળતા હતા અને ક્યાંક ને ક્યાંક ત્યાર પછી તેઓ ગુમ હતા. આ ઘટના પછી જે સગા સંબંધી અને એના પરિવારજનોના ડીએનએ જે સેમ્પલ લેવામાં આવ્યા એમાં પ્રકાશ જૈનના માતાનું પણ સેમ્પલ લેવામાં આવ્યું હતું અને એ સેમ્પલ આજે મેચ થઈ ચૂક્યું છે. એટલે ડીએનએ રિપોર્ટ પરથી એવું ચોક્કસ કહી શકાય કે ગેમિંગ ઝોનના મુખ્ય માલિક જે છે, 60%ના જે માલિક હતા પ્રકાશ જૈનનું મૃત્યુ થયું છે અને તેમની ડેડ બોડી છે હવે તે ડેડ બોડી તેમના પરિવારજનને સોંપવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક આ આખા ઘટનાક્રમ સર્જાયો. ઘટનાક્રમમાં એક મોટો વળાંક એ છે કે મુખ્ય આરોપી પ્રકાશ જૈન હતા, તેઓ હવે આ દુનિયામાં નથી રહ્યા. જી.
જી બિલકુલ, આભાર હિતલ. તો મુખ્ય આરોપી પ્રકાશ હિરણ કે જેનો ડીએનએ મેચ થઈ ગયો છે, એટલે કે જે આશંકા સેવવામાં આવી રહી હતી પરિવાર દ્વારા તે સાચી ઠરી છે. મુખ્ય આરોપી પ્રકાશ હિરણનું આ દુર્ઘટનામાં મોત થઈ ચૂક્યું છે. અને હવે શરૂ કરીએ.